નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જે Forest ની પરીક્ષા જે ઓનલાઈન લેવાની તેના માટે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ થી સત્તર ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં જે પેપરની અંદર વાંધા અરજી હોય તેનો સમયગાળો સત્તર ત્રણ બે હજાર ચોવીસ સુધીનો આપેલો હતો. પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે કે હવે એનો સમયગાળો વધારીને ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનો કરી દીધેલ છે. એટલે કે જે વિદ્યાર્થીઓને હજી વાંધા અરજી કરવાની બાકી હોય કે ભાઈ અમે જે પેપર ભર્યું છે એમાં અમારા એટલા પ્રશ્નો ખોટા છે અથવા તો એકના બે બે જવાબો આવેલા છે, બરાબર છે, આવી રીતે કોઈ પરિસ્થિતિ બની હોય અને વાંધા અરજી કરવાની કોઈને બાકી રહી ગઈ હોય તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપ જોઈ શકો છો ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ થી સુધીમાં આ વાંધા અરજી કરવાનું એક લેટર કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રોને વાંધા અરજી કરવાનું બાકી હોય તે ખાસ જોઈ લેજો. બીજી એક બાબત કે આ વાંધા અરજી કેમ કરવી તેના માટેનું પણ આપણી એક જય કેરિયર ઓનલાઈનની જે યુટ્યુબ ચેનલ છે તેની ઉપર એનો પણ વિડીયો બનાવેલો છે કે ભાઈ વાંધા અરજી કેવી રીતે કરવી, કેવી રીતે તમારે પેપર ડાઉનલોડ કરવું, બરાબર છે, કઈ જગ્યાએ તમારે વાંધા અરજી છે એના પુરાવા કઈ જગ્યાએ અપલોડ કરવા, બરાબર, આ બધી માહિતી એ વિડીયોની અંદર આપેલી છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે એવું નહીં વિચારતા કે ભાઈ મેં જે શિફ્ટમાં પરીક્ષા આપી છે, બરાબર છે, એ વિદ્યાર્થી બીજા કોઈ વિદ્યાર્થીઓ વાંધા અરજી કરી દેશે. પણ મારું તમને ખાસ સૂચન છે કે જો તમારા પેપરમાં વાંધા અરજી હોય, કોઈ પ્રશ્નમાં ભૂલ હોય તો આપ પોતે જ વાંધા અરજી દાખલ કરો અને આ જે ત્રેવીસ તારીખ સુધીનો સમય છે ત્યાં સુધીમાં વાંધા અરજી દાખલ કરી દેવી. ઓકે, જય હિન્દ, વંદે માતરમ.